નમસ્કાર, ટીવી નાઇન સમાચારો સાથે હું છું માનસી સોની. મોટા સમાચાર મળી રહ્યા છે અમદાવાદથી. ધોળકાના વટામણ ગામ નજીક ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે. વટામણ ગામની ચોકડી પર ટ્રકે પલટી મારી દીધી. પૂર ઝડપે આવતી ટ્રકના ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. રસ્તા પર ટ્રક પલટી મારતા એક વ્યક્તિનું કચડાઈ જવાથી મોત નીપજ્યું છે, જે અકસ્માતમાં ચારથી વધુ લોકોને ઈજા પહોંચી છે. ટ્રક ચાલકની ઝડપે લઈ લીધો રસ્તાની બાજુમાં વેપાર કરતા લોકોનો જીવ. એક્સક્લુઝિવ દ્રશ્યો સામે આવ્યા છે ટીવી નાઇન ગુજરાતી પાસે. દ્રશ્યો દેખાડી રહ્યા છે. ચોકડી પર ટર્નિંગ છે, સર્કલ છે અને પૂર ઝડપે ટ્રક આવી રહી છે. ટ્રક એટલી સ્પીડમાં હતી કે ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતું અને આખે આખી ટ્રકે પલટી મારી દીધી. આ દ્રશ્યોમાં આપ જુઓ, ટ્રક એટલી સ્પીડમાં છે અને પલટી મારે છે કે આસપાસ રસ્તાની સાઈડમાં ઉભેલા લોકો પણ તેનો ભોગ બને છે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા સચિન પાટીલ. સચિન, અકસ્માતની ગમખ્વાર ઘટના સામે આવી છે, શું છે માહિતી?
માનસી, સૌથી પહેલા તો આજે અકસ્માત થયો છે એના જે દ્રશ્યો આપણે જોઈ પણ રહ્યા છીએ, તો એમાં એક વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવ્યો છે અને ચારથી વધુ લોકોને આમાં ઈજા પણ થઈ છે. જે પ્રકારે ટ્રક એક એટલી સ્પીડમાં અહીંયા આવી રહ્યો છે વટામણ ચોકડી પાસે અને જે સર્કલ છે, સર્કલ પર જ્યારે એ ટર્ન મારે છે ત્યારે એ સમયે તમે જુઓ તો ઓવરલોડેડ ટ્રક છે અને ઓવરલોડેડ ટ્રક હોવાથી જે આખો ઝુકાવ છે એક તરફ એ આખો વળી જાય છે અને એના કારણે જે ટર્ન છે, ટર્ન વખતે જ, અને એ પણ એવી જગ્યાએ કે જ્યાં ઓટો રિક્ષા ઊભી છે કે જ્યાં નાની મોટી લારીઓ કે નાના ધંધાર્થીઓ ઊભા છે એ જગ્યા ઉપર, અને જે સર્કલ છે સર્કલ ઉપર માની લો કે કોઈ યાત્રીઓ ઊભા હોય એ જગ્યા ઉપર આ ટ્રક જે છે એ ટ્રક ઓવર સ્પીડિંગ છે, સાથે જ સાથે લોડેડ ટ્રક છે અને એમાં એટલો બધો સામાન છે કે જેના કારણે એનો આખો ઝોલ એક તરફ જઈ રહ્યો છે અને એના કારણે ટ્રક જે છે એ સીધો આપણે જોઈ રહ્યા છે કે જે પડી રહ્યો છે, લોકો ઊભા છે ત્યાં એ જગ્યા ઉપર પડી રહ્યો છે. આ ઓવર સ્પીડિંગ અને સાથે જ સાથે લોડેડ ટ્રક છે, એટલે કેટલો મોટો અકસ્માત થતા થતા રહી ગયો. અત્યારે એક લોકો એક વ્યક્તિનો જીવ ગયો છે. બની શકે છે કે જે ચાર લોકોને ઈજા થઈ છે કે ચારથી વધારે લોકોને જે ઈજા થઈ છે એમની પણ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ ટ્રીટમેન્ટ અત્યારે ચાલી રહી છે. પરંતુ આ ઘટના ખૂબ મોટી થઈ શકતી હતી, પરંતુ જે પ્રકારે ટ્રક પણ દેખાઈ રહ્યો છે તો ત્યાં જે વટામણ ચોકડી છે ત્યાં અકસ્માતો રોકવા માટે જે છે ત્યાં કોઈ પ્રકારની વ્યવસ્થા, ટ્રાફિક મેનેજમેન્ટ થવું જોઈએ કે પછી ત્યાં એ પ્રકારની બેરિકેડિંગ કે એ પ્રકારના જે સ્પીડ બ્રેકર છે એ ત્યાં લગાવવાની જરૂર છે, કારણ કે તો જ આ અકસ્માત છે અકસ્માત ઉપર કંટ્રોલ મૂકી શકાય. કારણ કે આ પ્રકારે જે ટ્રક્સ આવી રહ્યા છે અને હાઈવે ઉપર જ્યારે આવા વાહનો આવે અને એ પણ લોડેડ વાહનો આવે તો એ કેટલી મોટી જાનહાનિ સર્જી શકે છે એ આ દ્રશ્યો ઉપરથી સ્પષ્ટ થાય છે.
જી
એટલે જે પણ સ્થાનિક પોલીસ છે, સ્થાનિક પોલીસ દ્વારા આ સમગ્ર મામલે જે છે એ નક્કર પગલાં લેવાય એ જરૂરી છે.
જી સચિન, બિલકુલ આભાર આપનો. એટલે ધોળકાના વટામણ ગામ નજીક ગમખ્વાર અકસ્માતની ઘટના. ટ્રકની સ્પીડ એટલી વધુ હતી કે ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો અને ઓવરલોડેડ ટ્રક પણ હતી, એટલે નિયમોના પણ ધજાગરા ઉડી રહ્યા હતા અને એવામાં જ્યારે અકસ્માત સર્જાયો એમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું છે અને ચાર જેટલા લોકો ઈજાગ્રસ્ત છે. શક્યતા છે કે ઈજાગ્રસ્તોની સંખ્યા હજુ પણ વધી શકે છે.